હાજરીમાં દાતાઓની આરોગ્ય તપાસણી કરવામાં આવી હતી અને સંપૂર્ણ સુરક્ષિત પ્રક્રિયા દ્વારા રક્તદાન કરવામાં આવ્યું હતું રક્તદાનને મહાદાન ગણવામાં આવે છે એ અર્થમાં પોલીસ જવાનો દ્વારા માનવતાની સેવા ભાવપૂર્વક નિભાવાઈ હતી આ રક્તદાન શિબિરની મોટી માત્રામાં રક્ત સંગ્રહ થવાથી જિલ્લા તથા આસપાસના હોસ્પિટલમાં જરૂરિયાતમંદ દર્દીઓને સીધી મદદ મળશે

इसके अलावा जी आर डी होमगार्ड भी और उतनी ही मात्रा में उनके जनों ने भाग लिया है मुझे आशा है कि आज बहुत बड़ी मात्रा में यहाँ पे ब्लड डोनेशन का कार्यक्रम किया जाएगा और यही ब्लड का जो उपयोग ऐसे बच्चों के लिए और जरूरतमंद लोगों के लिए किया जाएगा थैंक यू